અમે વિશ્વાસ સીડની યોગી જે મરચાની વેરાયટી છે, જે માર્કેટની અંદર અત્યારે હાહાકાર મચાવી રહી છે, તો એવો વેરાયટીનો જે પ્લોટ છે એ જોવા માટે આવ્યા છીએ. તો અમારા મિત્રના મુખેથી એ વેરાયટીની જે ખાસિયતો છે એ વિસ્તારમાં માહિતી મેળવીએ.
હવે આજે અમે યોગી મરચી જે પ્લોટ જોવા આવ્યા છીએ. હવે આ મરચીમાં જે ખાસિયત છે કે આમાં એક વીણી ઉતરી ગઈ છે, પ્લસ કે નવું ફ્લાવરિંગ ચાલુ છે અને ફૂટ પણ ચાલુ છે. બીજું એક કે આ મરચીમાં ક્યાંય વાયરસ જોવા મળતો નથી અને ઉપરનો જે ફ્લાવરિંગ આવે છે એમાં જે મરચું થાય છે એ પણ એમની સાઇઝ લાંબી થાય છે. એટલે મરચાં માટે યોગી વેરાયટી બહુ સારી છે.
મતલબ માર્કેટની અંદર ઉત્પાદનની દ્રષ્ટિએ, બજાર ભાવની દ્રષ્ટિએ તેમજ ખેડૂતને ઓછા ખર્ચે પણ રફ એન્ડ ટફ, જે ખેડૂત નવા છે એ પણ આ મરચી કરી શકે. શું કામે કે મરચાં હોવાની સાથે સાથે એનું ફ્લાવરિંગ, ફ્રૂટિંગ ચાલુ રહે છે. જનરલી કેવું હોય છે કે એક વખત માલ ભરાઈ જાય, એ હાર્વેસ્ટિંગ થાય, ત્યાર પછી નવી ફ્રૂટ આવતી હોય, એમાં ફૂલ આવતા હોય અને ફળ બંધાતા હોય. આ વેરાયટીની મેન અને મુખ્ય ખાસિયત એ કહી શકાય કે એટલા બધા ફ્રૂટ હોવા છતાં એક હાર્વેસ્ટિંગ એની ડાળીઓ અને એનો ગ્રોથ છે એ રોકાતો. તેથી ખેડૂતોને લીલા માટે અને લાલ માટે બંને માટે આ વેરાયટી યોગ્ય હોય એવું લાગી રહ્યું છે. અને તમે પણ આ વેરાયટી વિશે તમારા ખેડૂતોના, આજુબાજુના ખેડૂતોના શું કહેવાનું છે આ વિશ્વાસ યોગી વિશે, એ પણ વિસ્તારમાં જણાવો.
યોગી મરચી વાવેતર કરાય, કારણ કે એમનું જે ફૂટ છે એ ફૂટ પણ સારી છે. વાયરસમાં પણ વાયરસ ક્યાંય જોવા મળતો નથી આ પ્લોટમાં. બીજા નંબરમાં કે કેમ સાહેબે કીધું કે આ જે પાછળનું જે ફ્લાવરિંગનું મરચું છે એક વીણી તો ઉતરી ગઈ છે, પછીનું આ મરચું છે તો એની પણ લેન્થ લાંબી થાય છે. એટલે વેરાયટી સારી છે. દરેક ખેડૂતોએ યોગી મરચીનું વાવેતર કરવું જોઈએ.
મતલબ જેણે જોયું એણે જાણ્યું, જેણે જાણ્યું એમણે વિશ્વાસ યોગીને વખાણ.